Odhav Rabari વસાહત, જશોદાનગર રબારી વસાહત, જશોદાનગર જૂની રબારી વસાહત અને અમરાઈવાડી, આજે ચાર વસાહતોને ઘણા સમયથી પ્રશ્ન ચાલતો હતો. આજની સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ મંજૂર કરી પ્રવર્તમાન જંત્રીના પચીસ ટકા પ્રમાણે આપણે વાત કરીએ કે અમે રાજ્ય સરકારને બોર્ડની મંજૂરીની અપેક્ષાએ એને કાયદેસર કરવા માટે ઓગણીસો સાહીઠથી જ્યાં આગળ જે માલધારી સમાજ વસવાટ કરે છે અને આપણે વાત કરીએ કે પિસ્તાલીસ વર્ષ કરતાં જે લોકો વધારે સમયથી રહેતા હોય તો રાજ્ય સરકારની પોલિસી અંતર્ગત તેમને માલિકીના હક આપવા માટે આજે ઠરાવ કરી અમે રાજ્ય સરકારને બોર્ડની મંજૂરીની અપેક્ષાએ મોકલી આપીએ છીએ. પરિણામે રાજ્ય સરકાર તેના પર નિર્ણય કરી આગામી સમયગાળા દરમિયાન આ રબારી વસાહત માટે એક ખુશીના અને આનંદના સમાચાર કે જ્યાં આગળ વર્ષોથી આ લોકો રહે છે તેમને પોતાના માલિકીના હક સહેલાઈથી પ્રાપ્ત થાય અને જે સરકાર નક્કી કરે તે દરે આપણે વાત કરીએ કે છ મહિનાની અંદર તેનું પેમેન્ટ એને કોર્પોરેશનની અંદર જમા કરાવવાનું રહેશે. આમ આ જે વિસ્તારનો જે પ્રશ્ન હતો પૂર્વ ઝોનની અંદર અમરાઈવાડી વસાહત, odhav રબારી વસાહત, જશોદાનગર જૂની અને નવી રબારી વસાહતનો લગભગ એક હજાર કરતાં વધારે મકાનોનો આ પ્રશ્ન આનાથી હલ થશે.
અચ્છા સાહેબ, ભૂતકાળમાં આ રીતે કોઈ ઠરાવ થયેલો છે ખરો કે આ પ્રથમ વખત આ રીતે થયો?
ભૂતકાળની અંદર કોર્પોરેશન દ્વારા જ બે ઠરાવ રાજ્ય સરકારને મોકલી આપવામાં આવ્યા હતા. તદુપરાંત ભૂતકાળની અંદર માનનીય મુખ્યમંત્રી, એક્સ મુખ્યમંત્રી દ્વારા જે લોકો પિસ્તાલીસ વર્ષ કરતાં વધારે સમયથી એના માલિક હોય અથવા તો ભાડવત હોય તેવા લોકોને કાયદેસર કરવા માટે એક ઠરાવ રાજ્ય સરકારનો પણ એક જીઆર થયેલો છે. એ જીરા જીઆરના અંતર્ગત અમે લાઠી બજારનો નિર્ણય લાવ્યા છે. એ જ રીતે આ જે લોકો પુનર્વસન થયેલા છે, જશોદાનગર, odhav રબારી વસાહત, અમરાઈવાડી રબારી વસાહત, આ તમામ લોકોને પોતાના માલિકીના હક મળે એ માટે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ કામને તાકીદના કામ તરીકે મંજૂર કરી બોર્ડની મંજૂરીની અપેક્ષાએ અમે રાજ્ય સરકારને મોકલી આપીશું. પરિણામે આ માલધારી સમાજનો જે વર્ષો જૂનો પ્રશ્ન હતો એ માલધારી સમાજનો આ પ્રશ્ન આનાથી હલ થશે.